ભાઈ, ગામ ગેનિયાબારી ને હું ગામનો જ આગેવાન છું. મારે ગામમાંથી 200 વોટિંગ નીકળે છે. અમે સરકારને વોટ આપીએ છીએ. અને અમારું ગામનું સરનામું આપું તો ગામ ગેનિયાબારી ને તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર.
જી હા મિત્રો, હું છું તુલસી ભીલ ખેંદા અને તમારા તુલસી ભીલના યુટ્યુબ ચેનલ ઉપર મિક્સ કોન્ટેન્ટના વીડિયો દરેક દિવસે મજૂદ હશે મિત્રો. તો આજનો વીડિયો એ છે કે જે ભાજપ સરકારને 2002માંથી 200 200 વોટ કાઢીને અપાવતો ગામનો આગેવાન શું બોલે છે તે વીડિયો આખો આપણે લઈને આવ્યા છે. અને આ વિડીયોને ભાજપ સરકાર અને કોંગ્રેસ સરકારની બંને વિશે વાત આજે આપણે કરવાના છે મિત્રો. તો બધી વાત આ વિડીયોમાં આપણે આગળ કરીશું, પણ એના પહેલાં તમારા તુલસી ભીલની યુટ્યુબ ચેનલ ઉપર પહેલાંથી મજબૂત હશે એના માટે તો તમારે ખૂબ ખૂબ આભાર નવી જાણકારી મેળવવા માટે. પણ મિત્રો, કદાચ તમારા તુલસી ભીલની યુટ્યુબ ચેનલ ઉપર કદાચ તમે નવા એવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાંથી મિક્સ્ડ કોન્ટેન્ટના વીડિયો તમને સૌથી પહેલાં દરરોજ તમને નોટિફિકેશન પહેલાં મળી શકે મિત્રો. તો આવો આપણે ભાજપ સરકાર વિશે આજનો વીડિયો શું છે તે વાત કરીએ મિત્રો. નસવાડી તાલુકો, છોટાઉદેપુર જિલ્લો, ગામ ગનિયારબાર, ગારદિયાભાઈ મુવાસિયા. એક ગામનો ગનિયારબાર ગામનો એક ગારદિયાભાઈ પોતે આગેવાન છે, એ ભાજપ સરકારને શું કહી રહ્યા છે તે આપણે વિડીયોની અંદર આખી વાત કરીશું મિત્રો. જ્યારે એનો માનું નિવેદન થયું ત્યારે તે જગ્યા ઉપર પાણીની સુવિધા નથી, ત્યારે ગારદિયાભાઈએ ભાજપ સરકાર વિશે શું કહ્યું તે વીડિયો આપણે આખો એનો જોઈશું અને શું શું બોલે છે તે પણ આપણે ભાજપ સરકાર વિશે આપણે સાંભળીશું મિત્રો. ગારદિયાભાઈ પોતે ગામનો આગેવાન એ એવી રીતે બોલી રહ્યા છે કે 2002માંથી હું ભાજપ સરકારને મારા ગામમાંથી 200 200 વોટો કાઢીને હું આપું છું અને 2002માંથી અત્યારે 2024 આવી ગયો મિત્રો. તો વિચારો, જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે તમારા ગામમાં ઘર ઘર પાણીના નળ નાખી દઈશું એવી રીતે કહેતા હતા અને ગામમાં હેન્ડપંપ પણ નાખી દઈશું એ પ્રકારના જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે બોલે છે. અને વિચારો તમે મિત્રો, 2002માંથી આ 200 200 વોટ કાઢીને ભાજપ સરકારને અંદર નખાવ્યા હતા, અત્યારે 2024 ચાલી રહ્યો છે ત્યાં સુધી હજુ એ ગામમાં પાણીની સુવિધા નથી મિત્રો. તો આ સિટીમાં તો લાખો નહીં, સિટીમાં તો કરોડો રૂપિયાની વાત ચાલતી હોય છે મિત્રો, પણ આપણા આદિવાસી સમાજની અંદર કેમ આવી રીતે આ પાણીની સુવિધા કેમ કરી નથી આપતા મિત્રો? ભાજપ સરકારનો શું પ્રોસેસ ચાલે છે અને તમે વિચારો મિત્રો. અને જ્યારે પોતે ગારદિયાભાઈ શું બોલે છે એ પણ વિડીયો હું તમને દેખાડીશ. અને પહેલાં તમે ગારદિયાભાઈનો વિડીયો તમે જોઈ લો. અને ગારદિયાભાઈ એવી રીતે પણ કહી રહ્યા છે કે આ મારો વિડીયો દિલ્હી સુધી પહોંચાડો અને મોદીને સુધી પહોંચાડો અને મોદીને પણ જણાવો અને એમ મોદીના સિવાય એમના કોઈ આગેવાનો નેતા એમને સુધી પણ પહોંચાડો કે અમારા ગામમાં પાણીની સુવિધા થઈ જાય તો અમે બહુ સુખી છે અને અમને તમારે પાસે કોઈ પૈસા પણ નથી માંગતા અને અમારા ગામમાં તમે પાણીની સુવિધા કરી દેશો તો અમે બહુ સુખી છે, એવી રીતે બોલે છે. અને એ પોતે એ પાણીનો ખાડો ખોદતા પણ એક બાજુ દેખાઈ રહ્યા છે મિત્રો, એ પોતે ખાડો ખોદી રહ્યા છે મિત્રો. તો આ શું આ વિચારવા જેવો મુદ્દો છે મિત્રો. તો પોતે ગારદિયાભાઈ શું બોલે છે તેનો વિડીયો આપણે જોઈ લઈએ, પછી આગળ પછી આપણે વાત કરીશું બીજી મિત્રો. પહેલાં તો તમે ગારદિયાભાઈનો પોતે શું બોલે છે તે વિડીયો પહેલાં જોઈ લો.
તો આજે મારી માં મરી ગઈ છે, એમને માટે પાણી નથી. અને આ મારા અને આ ટેકરા પર મારા ઘર છે પેલું, આ કેટલા બૈરા ભાવ દેખડાને ઉભી રહ્યા છે પાણી લેવા વાળું. મારું નામ ભીલ ગારદિયાભાઈ મુવાસીભાઈ, ગામ ગનિયાબારી ને હું ગામનો જ આગેવાન છું. મારે ગામમાંથી 200 વોટિંગ નીકળે છે, અમે સરકારને વોટ આપીએ છીએ. અને અમારા ગામનું સરનામું આપું તો ગામ ગનિયાબારી અને તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. તો અમારા સરપંચ પણ અમારા છે અને અભયસિંહ તડવી સાહેબ પણ ધારાસભ્ય છે, એ અમારા જ છે. અને અમારા જિલ્લા પંચાયતનો કેમજીભાઈ છે, એ અમારા જ છે. દિત્યભાઈ છે, તાલુકા સદસ્ય છે, એ પણ અમારા જ છે. અને એવી રીતે સાંસદ સભ્ય જસુભાઈ રાઠોડ સાહેબ પણ અમારા છે. મોદી સરકાર પણ અમારા ભાજપનો જ છું. તો હું ભાજપનો 2002માંથી જ આગેવાની કરું છું. તો હું બધા લોકોનું કહું છું કે આનો વોટ આપીએ, આવી રીતે થશે, બધાની સેવા થાય છે, એવી રીતે રાખ્યું છે. તો અત્યારમાં અહીંયા શું કહે છે કે ઘરે ઘરે પાણી છે, ઘરે ઘરે છિલકલી છે એમ કહે છે. તો આજે મારી માં મરી ગઈ છે, એમને માટે પાણી નથી. અને આ મારા અને આ ટેકરા પર મારા ઘર છે પેલું, આ કેટલા બૈરા ભાવ દેખડાને ઉભી રહ્યા છે પાણી લેવા વાળું, પણ એ કંઈ પાણી નહીં એટલે 1 કિલોમીટરથી દૂરથી પાણી લાવવું પડે છે. તો અત્યારમાં તમે કહે છો કે તમારો હાર્ડ પંપ મૂકી આલો, 500 ફૂટ મૂકી આપો અને મોટર આવેલી છે, તો મને ઘરે ઘરે પાણી કહે છો. સરકાર તમે મારા આ વિડીયો છે ને તમારા ઠેઠ સુધી જોયું છે, આ ગામ લોકોને મજૂર કરીને લાવીને પછી આ કરી રહ્યો છે, ખાડો ખોદાવશે પાણી માટે. તો આ અપાવી.
આટલું પણ તમારે જરીક વ્યવસ્થાથી કરી આપો તો તમે સરકારનો માણસ છે, સરકાર બધું કરી આલે છે, પણ મારા તમે આ જેટલા નેતા છે, નેતા થોડુંક મોદી કરો, નેતાથી ના હોય તો પછી આ મારો વિડીયો છે ને ઠેઠ સુધી દિલ્હી સુધી પૂછાડવું જોઈએ. મોદી સરકારનું થોડું જણાવવું પડે કે આટલું બધું દુઃખમાં રહીએ છે, બીજું બધું નહીં, અમારે તો પૈસા નહીં માંગતા કે કોઈ નહીં માંગતા અમે, પણ બીજું ના કરતા પણ પાણીની વ્યવસ્થા કરી આપો તો બહુ સુખી કહેવાય અમારે પીવા માટે. તો કહેવા જઈએ તો તમે તો પાણી માટે કહેવા જઈએ તો અમારા પર તમે અને હમું કેસ કરવા કે છે આવું તેવું કરી નાખીએ એવી રીતે તમે ધમકી આપો છો સાહેબ, તો આ નહીં બરોબર કહેવાય કે અમે તમારા માણસ છે, અમે માણસ એટલે અમારા હો તમે સેવા કરતા સારું છે.
તો મિત્રો, ભાજપ સરકાર વિશે જે ગારદિયાભાઈ ગામનો પોતે આગેવાન શું બોલ્યા હશે, શું શું બોલ્યા હશે એ તો તમને વિડીયો જોયો હશે એટલે તમને પૂરી સમજણ પડી જ ગઈ હશે મિત્રો. તો સિટીમાં તો લાખો રૂપિયા નહીં, સિટીમાં તો કરોડો રૂપિયાને ભાજપ સરકાર ખર્ચ કરે છે, તો આપણા આદિવાસી સમાજની અંદર કેમ આવી બધી સુવિધા થતી નથી મિત્રો? જ્યારે એવા મોટા મોટા જરીક આગેવાન જે એવા હોય એના કમેન્ટ આવશે, મારી આ વિડીયો પર કમેન્ટ આવશે તો હું એને જાતે હું ગારદિયાભાઈ સાથે હું ઇન્ટરવ્યૂ લેવા જઈશ. ઇન્ટરવ્યૂ લેવા જઈશ એટલે કે જાતે એની સાથે હું પોતે બેસીને હું વાત કરીશ કે જેવા તમે ભાજપ સરકાર સાથે જોડાયેલા છો એવો જ રહેવાનું છે કે પછી આમ આદમી પાર્ટી જોડે કોંગ્રેસ સાથે જોડાવાનું છે. એવો ઇન્ટરવ્યૂ હું લેવા જઈશ ત્યારે એ શું શું બોલે છે તે આપણને ખબર પડશે કે ભાજપ સાથે જોડાયેલું જ રહેવું છે કે પછી આમ આદમી પાર્ટી સાથે જોડાવાનું છે. તે 10 કે 12 જેવા આગેવાનો અને આ વિડીયો પર કમેન્ટ આવશે તો હું એને રૂબરૂ એમનું ઇન્ટરવ્યૂ હું લેવા જઈશ મિત્રો. અને તો મિત્રો, આપણું બધાને ખબર છે કે નસવાડી તાલુકા છોટાઉદેપુર જિલ્લાની અંદર ડુંગર વિસ્તારમાં ઘણા બધા એવા ગામો આવેલા છે અને તે ગામમાં રસ્તા બનવાના મંજૂર તો થયેલા છે, પરંતુ રસ્તા હજુ સુધી બનતા નથી. કેટલા વર્ષ પહેલાંના આ રસ્તા રોડ રસ્તા બનવાના મંજૂર થયા અને હજુ સુધી બનવાની તો કોઈ સુવિધા છે નથી મિત્રો. રોડ રસ્તા વિશે પણ એક બીજો વિડીયો છે, એ તમને બીજા દિવસે હું તમને દેખાડીશ. પણ મિત્રો, આજના વિડીયોમાં ભાજપ સરકાર અને કોંગ્રેસ વિશે આજે આટલું જ છે મિત્રો. અને બસ આજના વિડીયોમાં આટલું જ છે અને કાલે કોઈક એવા નવા વિડીયો સાથે મળીશું. પણ મિત્ર, તમારા તુલસી બિલની યુટ્યુબ ચેનલ ઉપર કદાચ નવા એવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ત્યાંથી દરરોજ તમને આ પ્રકારની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. આપણી તુલસી બિલની યુટ્યુબ ચેનલ ઉપર મિક્સ કોન્ટેન્ટના વિડીયો તમને જોવા મળશે, દરેક દિવસે મોજૂદ હશે મિત્રો. અને આપણા નસવાડી તાલુકા, છોટાઉદેપુર જિલ્લાની અંદર કંઈક બી એવો બનાવ બને અથવા કંઈક બી ગમે તેવું પ્રોસેસ હોય તમારે અને લોકોને જણાવવાની હોય, નાની મોટી માહિતી હોય અને લોકોને જણાવવાનું હોય તો તમારા તુલસી ભીલનું કોન્ટેક્ટ નંબર આ બાજુ દેખાશે, તે નંબર ઉપર તમે ફોન કરી શકો, તમે વોટ્સઅપ મેસેજ કરી શકો, તમને તરત રિપ્લાય મળી જશે. અને જે તમારે માહિતી સાથે જે વિડીયો બનાવીને અપલોડ કરવાનો હશે તો તરત તમને તમારો વિડીયો તમારો બની જશે. તમારો વિડીયો તરત બનીને તમારા આ ચેનલ ઉપર અપલોડ કરીને આપવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે અને કાલે કોઈ એવા નવા વિડીયોમાં મળીશું. આજના વિડીયોમાં બસ, જય હિન્દ, જય ભારત.